જય શ્રી કૃષ્ણ બધાને જય માતાજી. તો આજે આપણે મોગર દાળનું શાક બનાવીશું. શાક આપણે બાફ્યા વગર બનાવવાનું છે. તો સૌથી પહેલાં દાળને આ રીતે પલાળી અને સાઈડમાં મૂકી દીધી છે. પલાળ્યા પછી આ રીતે એક ચમચી તેલ નાખ્યું, એમાં રાઈ, હિંગ નાખી, રેગ્યુલર મસાલા કરેલા છે. ડુંગળી, ટામેટાં, લસણ બધુંને તેલમાં સાતળી દેવાની. તેલમાં સતળાઈ જાય પછી આપણે એમાં દાળ ઉમેરી દેવાની છે. દાળને કોઈ પલાળીને નથી રાખી, ફક્ત આપણે ધોવાની હતી. તો ધોઈ અને આપણે ચોખ્ખી કરી અને સીધી જ આપણે ડુંગળી ટામેટામાં સાતળવાની છે. હવે તમે જોઈ શકો છો, દાળ બિલકુલ પલાળેલી નથી, બાફેલી નથી, સીધી ખાલી ધોઈ અને આ રીતે ઉમેરી દેવાની છે ડુંગળી ટામેટાની સાથે. હવે તેને લગભગ 5 મિનિટ ધીમી આંચે થવા દેવાનું છે. એકદમ મસાલા સાથે દાળ એકદમ શેકાઈ જાય ત્યાર પછી રેગ્યુલર મસાલા કરવાના છે. રેગ્યુલર મસાલા કરી એક વાટકી પાણી નાખી અને લગભગ 7 મિનિટ સુધી થવા દેવાનું છે. તો આ આપણી બાફિયા કે પલાળ્યા વગરની દાળ, મોગર દાળનું શાક તૈયાર થઈ ગયું છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.